નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે સિંગ તેલ કઢાવવા જઈ રહ્યા છીએ. તો આપણે ઘરનું તેલ આજે કઢા આજે કઢાવવાનું છે. તો આપણે ઓઇલ મિલ જઈ રહ્યા છીએ. તો ઘરનું તેલ ખાયું અને પછી આપણે ત્યાં ઓઇલ મિલ છે તે તેમની પણ વાતચીત કરશું. તો બન્યા રહીજો આપણા વિડીયોમાં. નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે એવા વ્યક્તિ જે ઓઇલ મિલના માલિક છે તેમનું પૂરું પૂરું નામ અને સરનામું લઈને આપણે આગળ. પૂરું પૂરું તમારું નામ?
કાનજીભાઈ મોહનભાઈ માવાણી. ત્રણ ભાગીદારમાં મિલ શરૂ કરેલી છે. વીસ નંબર સિંગનું આવે એનું જ તેલ આપવાનું છે. જે ઓરિજિનલ જેને ખાતરી બંધ જોતું હોય એને સંપર્ક કરવાનો છે અમારો.
કાનભાઈ, આપણે આ ઓઇલ મિલ ક્યાં કઈ જગ્યાએ આવેલી છે?
પાલીતાણા ગારિયાધાર રોડ ઉપર માળિયાના પાટિયાથી આગળ.
જો પાલીતાણા ડિસ્ટ્રિક્ટ બાજુથી આવો તો માળિયાને પાટિયાને વટીને નજીક જ છે, અને આમ ગારિયાધાર બાજુથી આવો તો પાંચ પ્લાન પાટિયા વટી જાઓ એટલે તરત બ્રાહ્મણી કૃપા Krupa mini oil mill તમને અહીંયા જોવા મળશે ઘાણો.
ગારિયાધારથી આવે બેની વસાય oil mill ઘાણો.
તો આપણે તે ઘાણાની મુલાકાત કરવી.
હવે
જો મિત્ર, તો આ પાંચ વીઘામાં જો એક ફરેલીનું વાવેતર પણ કરેલ છે અને પડખે ત્યાં નજીક ઓઇલ મિલ આવેલી છે.
આ
કાનભાઈ માવાની ત્રણ ભાગીદાર છે. અને સાથોસાથ તે સિંગ પણ લાવો ને તો તમને મજૂરીમાં પણ તેલ કાઢી પણ
મજૂરીથી પિલાણ કરી દેવાનું. પંચ્યાસી રૂપિયા મણનો ભાવ છે.
અને કાનભાઈ, આપણે ફળના કેવા ભાવ છે તમારે?
ફળના રોજે રોજના ભાવ પડતા હોય એ પ્રમાણે અમે લઈ લેતા હોઈએ. અત્યારે સોળ સત્તર રૂપિયા ભાવ હાલે છે, એ પ્રમાણે અમે લેતા જઈએ ખેડૂત.
બરોબર બરોબર. તો ચાલો તમારી ઓઇલ મિલ બતાવો.
હા, જેને દેવા હોય એ દેતા જાય, જેને ઘરના ઢોર હોય એ લેતા જાય.
બરોબર. કાનભાઈ, આમાં
અત્યારે હાલમાં આ બાવીસ નંબર ભાઈનું પિલાણ આવ્યું છે.
આપણે પોતે તે હું સિંગ લઈને આવ્યો છું.
આ ભાઈનું પિલાણ છે.
આપણે પોતે તે આપણે તે અત્યારે ચાલુ છે કામ, તો આપણે ઓઇલ મિલ જોઈ.
હા,
અહીંથી સિંગ લે છે એ તો આપણે ઓલું શરૂ થાય ને
અહીંથી સિંગ જાય આગળ. શરૂ કરીને બતાવું. આ રીતે સિંગ જાય છે
અહીંથી સિંગ જાય છે.
અને બને ત્યાં સુધી રાતે મહેનત કરીએ છીએ.
જો મિત્ર, અહીંયા તેલ નીકળે છે.
હા, ઈશ્વરભાઈ ભાગીદાર મિલમાં, બરોબર.
આ ઓઇલ મિલના માલિક છે. અહીંયા ફળ બતાવો, જો અહીંયા ફળ નીકળે છે.
આ ખોળ નીકળે, જોઈ લો, આવો ખોળ નીકળે આવો.
કાનભાઈ, આ ફળ ખાવાથી પશુને પણ ફાયદો થાય ને?
હા, પશુમાં બહુ ફાયદો થાય. અત્યારે શાળાની સિઝન છે ને, એટલે આ ફળ ખવડાવવાથી એક તો દૂધ વધે, ફેટ વધે, એ મારી ગેરંટી છે.
કાનભાઈ, અને તમે સાથે સાથે વીસ નંબરનું સિંગનું પણ લ્યો છો ને, લે વેચ
હા હા, હા, સિંગ અમે લઈએ હોતી ને ખેડૂતની.
તો કાનભાઈ, તમારો મોબાઈલ નંબર આપો તો અમારા ખેડૂત મિત્રોને રોજ સિંગ કોઈની વેચવી હોય તો ડાયરેક્ટ તમારો સંપર્ક કરી.
આ ડાયરેક્ટ વેચી શકે ઉતારાની શરતે.
તમારો મોબાઈલ નંબર એક બોલો,
ઉતારાની શરતે હું રોજ સિંગ લેતો હોઉં.
તમારો મોબાઈલ નંબર બોલો.
નવ્વાણું બે ચોપન વીસ પાંચ ચોપન.
જો તમારે ખેડૂત મિત્રો કોઈ પણ વીસ નંબરની સિંગ આપવાનો વિચાર હોય તો કાનભાઈનો સંપર્ક જરૂર કરજો.
હા,
અને સાથે સાથે માહિરભાઈ તેલ નીકળે તો બતાવો.
તો આમાં ક્યાંય કોઈ ટાંકી નથી કે કોઈ નળી નથી, તમે તમારા હાથે ડાયરેક્ટ ખોલી શકો.
મજૂરી બિલાણ કામ કરી આપવું.
એ કીધું ને,
જો મિત્ર, તો આ ફિલ્ટર છે, તો સાથે સાથે આ તેલ બતાવો માહિરભાઈ, ડબ્બા ભરાય છે અહીંયા.
આવી રીતે આ રીતનું તેલ નીકળે.
આમાં કોઈ પણ ભેળસેળ કાંઈ પણ નહીં. તમારે સ્પેશિયલ તમારે રૂબરૂ આવીને મુલાકાત લેવી હોય તો ગારિયાધાર રોડ ઉપર મેલ આવેલી છે, તો તમે મુલાકાત લઈ શકો છો. અને કાનભાઈનો સંપર્ક આપેલો છે, તો તમે એનો સંપર્ક પણ કરી શકો છો. અને કાનભાઈ, તમે ઓનલાઈન કોઈને ડબ્બા દો તમે શું આપી શકો છો?
અને ન હા, અમે હોમ ડિલિવરી કરી પાલીતાણા ગારિયાધાર માટે. પાલીતાણા ગારિયાધારના તાલુકાના ગામડા હોય તો અમે રૂબરૂ આજે કેમ જવાના છે સુખપર ને મોટી વાવડી, ત્યાં અમે લાઈવ બે ડબ્બા હોય, એક ડબ્બો હોય તો અમે પહોંચાડીએ છીએ.
જો કોઈને જો કોઈને
હોમ ડિલિવરી, એનો કોઈ ચાર્જ લેતા નથી.
જો ખેડૂત મિત્રો, જો કોઈને તેલના ડબ્બા જો સારી ક્વોલિટીના ખાવો હોય તો કાનભાઈનો સંપર્ક કરીને ઓનલાઈન ડબ્બા પણ તમે નોંધાવી શકો છો. તો તમને એ નંબર ઉપર જરૂર ફોન કરજો કાનભાઈનો.
હા, અને વીસ નંબરનું તેલ આવશે, ગેરંટી વાળો ફૂલ. હાલો.
તો મિત્ર, આ તો ઓઇલ મિલનું કામ. જો આ વિડીયો સારો લાગે તો શેર કરજો, લાઈક કરજો, ખેડૂત મિત્રો અને પશુપાલક સુધી શેર કરજો. તો મિત્રો, એટલે જ આ ઓઇલ મિલની વાત હતી. ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.